નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઉનાળુ બાજરીની ખેતી વિશે. અને એમાં આપણે જે બાજરીનું વાવેતર કરવાનું છે એ જે સારામાં સારી વેરાયટી હોય છે, ટોપ 4 વેરાયટી, એના વિશે આજે સંપૂર્ણ માહિતી આપીશ. તો જે બાજરીનું વાવેતર અત્યારે તમે કરતા હોવ એમાં આપણે જો સારું બિયારણ વાવેતર કરવામાં આવે તો આપણે 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાંથી 60થી 70 મણ સુધીનું આપણે ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો એમાં આપણે કયું બિયારણ પસંદગી કરવી અને આપણે એમાં કયું પાયામાં ખાતર આપવું અને ક્યારે વાવેતર કરવાનો ચોક્કસ સમય છે એ આજના ટોપિકમાં આજે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આપણા ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ, જેથી કરીને તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે, સાચી અને સચોટ. એટલા માટે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. તો સબસ્ક્રાઈબ કરી દો. અને ખેડૂત મિત્રો, જે પણ મિત્રો નવા હોય તે આ આપણી યુટ્યુબ ચેનલને અન્ય જો તમારા મિત્રો પણ હોય એને પણ આ વિડીયો મોકલજો, જેથી કરીને એને પણ ઉનાળુ બાજરીનું વાવેતર કરવાનું હોય તો એ પણ કરે અને સારામાં સારી વેરાયટીની. તેમજ ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં જે બાજરાની ખેતી વિશે માહિતી આપવાની છે તો એ પૂરેપૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળે. તો આપણે જે સૌથી પહેલાં વેરાયટીની પસંદગી કરવાની છે એ સાગર લક્ષ્મી કંપનીની વેરાયટી છે. સાગર 222 નંબરના બાજરીનું બિયારણ છે અને અત્યારે માર્કેટમાં જે આવી ગયું છે. અને હવે આપણે આગળ વાત કરીએ તો ઉનાળુ બાજરીનું વાવેતર ક્યારે કરવું, એનો ચોક્કસ સમય સારામાં સારો કયો, તો એનું વાવેતર છે એ 10 ફેબ્રુઆરીથી લઈ અને આપણે 30 માર્ચ સુધી વાવેતર કરી શકીએ છીએ. એમાં આપણે ઉગાવો છે એ જોરદાર સરસ મજાનો લઈ જાય છે, જેથી કરીને આપણે તડકાની શરૂઆત થઈ ગઈ હોય છે. આપણે જો શક્ય હોય ને તો 20 ફેબ્રુઆરી પછી જ વાવેતર કરવું, જેથી કરીને ઠંડીનો ભાગ ઓછો પડી જાય અને ગરમીનો ભાગ શરૂઆત થઈ જાય, એટલા માટે બાજરીનો ઉગાવો છે એ સરસ મજાનો લઈ લઈએ. અને આપણે બાજરીમાં આપણે વાત કરીએ તો 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં આપણે ક્યારામાં કરીને પણ બાજરાનું વાવેતર કરી શકીએ છીએ અને છંટકાવ કરીને પણ હાથેથી વાવેતર કરી શકીએ છીએ. અને ક્યારા જો કરતા હોય તો એક ક્યારામાં 3 હાયરું કરવાની હોય છે અને 16 ગુઠાને એક વીઘામાં આનો માપ છે એ 1થી 1.5 કિલા સુધીનો માપ હોય છે અને ઉગાવો પણ સરસ મજાનો લઈ લે છે. અને ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ તો એમાં જે પાયામાં ખાતર આપવાનું હોય છે, નાઇટ્રોજનયુક્ત ફોસ્ફરસયુક્ત ખાતર એ આપવાનું હોય છે. 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં 10થી 12 કિલો માપ રાખીને આપવાનું હોય છે. અને છાણિયું ખાતર જો શક્ય હોય ને દેશી, તો એ આપવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણો ઉત્પાદનમાં ઘણો એવો ફાયદો કરે છે. ઉનાળુ બાજરીમાં જે આ સાગર લક્ષ્મી 222 નંબરની વેરાયટી જોવા મળી રહી છે એનું આપણે ગઈ સાલ પણ વાવેતર કર્યું હતું અને 60 મણ ઉપર ઉત્પાદન આવ્યું હતું એક વીઘે. અને આ વર્ષે પણ આપણે આ જ કંપનીની બાજરીનું વાવેતર કરવાનું છે. અને બીજી અન્ય કંપનીનું જે બિયારણ આવે છે તો એની વાત કરું તો એ છે આપણે એ બાજરી છે આપણે વેસ્ટર્ન M-46. આ બાજરીનું બિયારણ પણ સરસ મજાનું આવે છે અને આના રોટલા પણ ખાધે મીઠા અને આપણે ઝાઝા સમય સુધી બાજરો પણ ટકાવી શકીએ છીએ. અને ઘરમાં આપણે ચૂલે આના રોટલા બનાવીએ ને તો આનો સ્વાદ જ કંઈક અલગ આવે છે. આ બિયારણ પણ સરસ મજાનું બિયારણ છે. અને એના પછી આપણે આગળ વાત કરીએ પાયોનેરનો 86M22 નંબરની વેરાયટી. આ બાજરો છે એ પણ આપણે ખાધે મીઠો અને ઉત્પાદન પણ આપણે 60થી 70 મણ સુધીનું આવે છે. આ વેરાયટી પણ આપણે જૂની અને જાણીતી જ વેરાયટી છે પાયોનિયર કંપનીની. અને બાજરા છે ખાધે પણ આ મીઠો આવે છે અને ઉત્પાદન પણ આપણે આમાં ધાર્યું મેળવી શકીએ છીએ. અને હવે આપણે ચોથા નંબરની જે બાજરાની વેરાયટી છે એ ટાટા પ્રોડક્ટ કંપનીની છે. એનું નામ છે MP 7288 નામની વેરાયટી છે. આ બાજરાની વેરાયટી છે એ પણ સરસ મજાની વેરાયટી છે અને આ પણ આપણે એનો ડુંડું છે એકદમ ભરાવદાર અને વજનવાળું થાય છે અને ઉત્પાદન પણ આપણે આમાં 60 મણ સુધીનું મેળવી શકીએ છીએ. અને છોડની લંબાઈ છે એ 7થી 8 ફૂટ સુધીની હોય છે. અને આ ચારે ચાર વેરાયટીની માહિતી આપી, એ ચારે ચાર વેરાયટીમાંથી ગમે એ વેરાયટીનું વાવેતર કરો અને ચારે ચારમાંથી ઉત્પાદન છે એ સરસ મજાનું આવે છે અને એનો બાજરીનો રોટલો પણ ખાધે મીઠો થાય છે અને દાણો છે એકદમ ભરાવદાર અને એકદમ લાઇટવાળો, ચમકવાળો અને સફેદ દાણો થાય છે, જેથી કરીને આપણા રોટલા છે એ પણ સરસ મજાના પીળા અને સફેદ રોટલા થાય છે. આપણા રોટલા પણ ખાધે મીઠા થાય છે. અને આ આપણો ગઈ સાલનો બાજરાનો વીડિયો જોવા મળી રહ્યો છે. તો બાજરાનો છોડ છે કેટલો તંદુરસ્ત અને એક દાણામાંથી 6થી 7 ફૂટ જેવો નીકળી છે. એક દાણામાંથી 7 ડુંડા જોવા મળી રહ્યા છે. 7થી 10 ડુંડા જો સરસ મજાનું જો વાવેતર કરવામાં આવે ને તો એક દાણામાંથી 7થી 10 ડુંડા સુધી થવાની શક્યતા જોવા મળતી હોય છે. બાકી ઘાટું વાવેતર કરવામાં આવ્યું હોય તો બાજરો એટલો ફૂટી નથી શકતો. એટલા માટે જો શક્ય હોય ને તો 16 ગુઠાનો એક વીઘો હોય છે એમાં 1 કિલો માપ રાખીને જ વાવેતર કરવું, જેથી ઉત્પાદન છે એ બમણું મેળવી શકીએ છીએ. જો આપણે શરૂઆતમાં તો બાજરો પારવો લાગતો હોય ઉગે ત્યારે પણ પછી એ મોટો થઈને છોડ ત્યારે એની ફૂટ છે જાજી બધી નીકળે છે અને ઉત્પાદન આપણે ઘણું બધું મેળવી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આનું વાવેતર કરવાનો યોગ્ય સમય છે એ 10 ફેબ્રુઆરીથી લઈને 30 માર્ચ સુધી કરી શકો છો. એટલા માટે એ એક ખાસ નોંધ લેવી. વહેલું વાવેતર કરવામાં આવે ને તો ઠંડીને લીધે બાજરો ઉગવાની ખૂબ જ સંભાવના રહેતી હોય છે. એટલા માટે 10 ફેબ્રુઆરી પછી જ વાવેતર કરવું જોઈએ. બાજરીનું વાવેતર કરતા હોય ખેડૂત મિત્રો તો સારી કંપનીનું બિયારણ લઈને જ પછી જ વાવેતર કરવું. અને ખેડૂત મિત્રો, આપણે આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો અને જો સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો અને તમારા એગ્રો નિષ્ણાંત પાસેથી માહિતી પૂરેપૂરી લઈને પછી જ સારી વેરાયટીનું વાવેતર કરવું. અને આપણે આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આ ચેનલને, જેથી કરીને તમને ખેતીવાડીની માહિતી સૌથી પહેલાં મળી રહે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.